નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાંગાપુરા જાગૃત નાગરિકો દ્વારા સસ્તા અનાજની દુકાન પર જનતા રેડ, દુકાન કરવામાં આવી સીલ. Bodeli તાલુકાના બાંગાપુરા ગામે ગામના જાગૃત નાગરિકો દ્વારા સસ્તા અનાજની દુકાનમાંથી અનાજનો જથ્થો બારોબાર સગે વગે કરતા સંચાલકને ઝડપી પાડ્યો. જિલ્લા પંચાયતના સદસ્યના પતિ અને નવનિયુક્ત સરપંચ દ્વારા ગઈકાલ રાત્રે 10:30 કલાકે બાંગાપુરા સસ્તા અનાજની દુકાન પરથી ગરીબ લોકોને વિતરણ કરવાના થતા અનાજની ચોરી કરતા એક ટ્રેક્ટર મુદ્દામાલ સાથે બાંગાપુરાની જાગૃત નાગરિકો દ્વારા જનતા રેડ દ્વારા પકડી દુકાન સીલ કરવામાં આવી. ત્યારબાદ રાત્રે 11 વાગ્યાના બનાવે ગામ લોકોએ પોલીસ તથા મામલતદારને જાણ કરતા તંત્ર દોડતું થયું. Bodeli તાલુકાના બાંગાપુરા ગામે જાગૃત નાગરિકોની સમય સૂચકતાને કારણે આટલું મોટું કૌભાંડ બહાર આવ્યું. સસ્તા અનાજની દુકાનમાંથી ઘણા લાંબા સમયથી ગ્રાહકોને અનાજ પૂરતા પ્રમાણમાં મળતું ન હતું, તેમજ દુકાનનું અનાજ બે નંબરમાં બારોબાર સગે વગે થતું હોવાની માહિતી ગ્રામ લોકોને મળી હતી. પ્રાથમિક વિગતો અનુસાર આ દુકાન POS machine દ્વારા મળતું અનાજ ગ્રાહકોને ન આપીને બીજા સ્તરે વેચવામાં આવતું હતું, જેની ફરિયાદ ગ્રામ લોકોએ વારંવાર તંત્રને કરી હતી, જેમાં તંત્રએ સંચાલક સામે કોઈ પગલાં ભરેલ ન હતા એવા આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. આજ રોજ મામલતદારશ્રીની હાજરીમાં દુકાનની તપાસ કરવામાં આવી, જેમાં મોટી માત્રામાં રેશનનું અનાજ સ્ટોરમાં છુપાવવામાં આવ્યું હતું અને જેને લઈને નિયત તપાસ શરૂ કરવામાં આવી છે તથા દુકાનદાર વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરી દુકાનને તાત્કાલિક સીલ કરવામાં આવી છે. ધન્યવાદ.